આપણે આજે મેથીના ગોટા અને બટાકાના પિત્તાવાળા ગોટા બનાવવાના છે. એટલે આપણે એમાં શું શું સામગ્રી જોઈએ? એક આપણા બેસન, બેસન આપણે ચાળીને રાખ્યું છે. પછી આ મેથી, મેથીના ગોટા આપણે બનાવવાના છે એટલે મેથી ધોઈને રાખી છે. અને આદુ મરચાં એ આપણે ખાંડીને રાખ્યા છે. અને બટાકાના પિત્તાવાળા ભજીયા બનાવવાના છે એટલે એના માટે આપણે બેસન તપેલીમાં કાઢીને રાખ્યું છે જુદું. અને આપણે પિત્તાવાળા બટાકાના ભજીયા બનાવવાના છે એટલે આપણે આ પિત્તા મીઠાના પાણીમાં ગરમ કરીને બાફીને રાખ્યા છે, એટલે આપણું ભજીયું એકદમ સરસ થાય, બટાકાના પિત્તાવાળા ભજીયા. એટલે આપણે હવે એની પ્રોસેસ ચાલુ કરીશું. સૌપ્રથમ આપણે આ મેથીમાં આપણે ધોઈ નાખેલી છે, એને નીચોઈને આપણે આ બેસનમાં મેથી નાખી દઈશું અને જરૂર પૂરતી મેથી અંદર એડ કરીશું. આપણે મેથી નાખી, હવે અંદર આપણે આદુ મરચાં આપણે ખાંડી નાખ્યા હતા એ આદુ મરચાં આપણે અંદર નાખીશું. આપણે હવે આમાં મસાલા એડ કરીશું. મીઠું, મરચું તો આપણે લીલું નાખ્યું એટલે નથી નાખવાનું, ને સહેજ સાજીના ફૂલ નાખી દઈશું અત્યારે જ આપણે. થોડાક પિંચ જેટલા સાજીના ફૂલ નાખી દઈશું. આપણે લીંબુની નીચોઈ દીધું છે અંદર. હવે આને આપણે મિક્સ કરી લઈશું. આપણે આ મેથીના ગોટાનું આપણે ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતને આપણે આવી રીતે આપણે આપણે ભજીયું મૂકીએ કે એ પ્રમાણે એટલું કાઠું રાખવાનું. આપણે તૈયાર થઈ ગયું છે. હવે આપણે હવે આપણે બટાકાના પિત્તાના ભજીયા બનાવવાના છે એટલે એના માટેનું ખીરું આપણે બનાવીશું. એમાં આપણે થોડુંક મીઠું નાખીશું, થોડુંક મરચું નાખીશું. હવે આપણે એમાં પાણી લઈને ઢીલું કરી દઈશું.
આપણે બટાકાના પિતાના ભજીયા બનાવવાના એટલે એના ઉપર આપણે આ ટાઈપનું ખીરું બનાવીશું. આ રીતે ભજીયા ઉપર બટાકાના પિતા ઉપર આમ ચોટે એ પ્રમાણે આપણે બનાવીશું. આપણે બંને ટાઈપના ભજીયાના ખીરા તૈયાર થઈ ગયા છે. આ મેથીના ગોટાનું છે, આ રે બટાકાના પિતાનું ખીરું છે. આપણે અંદર સાજીન ફૂલ નાખી દીધા. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને આપણે એક બાજુ ગેસ ચાલુ કરીશું. આપણે ગેસ ચાલુ કરી દઈએ. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે ભજીયા ઉતારીશું.
ખાતી હોય તો કઈ જાડી ખા. અંકિતા જાડી ખા.
આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે બે પાવડા તેલ આપણે મેથીના ગોટા બનાવવાના એ ખીરામાં રેડીશું. બે પાવડા જેટલું તેલ ગરમ ગરમ નાખીશું એટલે આપણે ગોટા એકદમ સોફ્ટ બને. હવે આપણે આને ફેંટી લઈશું. આવી રીતે આપણે તેલ નાખીને અંદર ગરમ તેલ નાખવાનું અને થોડાક સાજીન ફૂલ નાખવાના. આવી રીતે આપણે આમને સારી રીતે ફેંટી લેવાનું. આપણે ટ્રાય કરી, આપણું તેલ આવી ગયું છે એટલે આપણે હવે અંદર ગોટા બનાવીશું. આવી રીતે આવી રીતે આપણે ગોટાને ધીરા તાપે ચડવા દઈશું.
આવી રીતે આપણે ગોટાને ધીરા તાપે આપણે ચડવા દઈશું. આપણા ગોટા હવે ચડી ગયા છે, એટલે આપણે હવે ગોટાને બહાર કાઢી લઈશું. આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા. હવે આપણે લઈશું બટાકાના પિતાના ભજીયા. બટાકાના પિતાના ભજીયા ઉતારીશું. હવે આપણે આપણે બટાકાના આપણે પહેલાં મીઠાના પાણીમાં, ગરમ પાણીમાં એક ઉભરો લાવી દીધો છે, એટલે આપણે બટાકાના પિતા એકદમ ચડી ગયા છે. આપણે આને પલટાઈ દઈશું, બંને બાજુ ચડવા દઈશું ધીરા તાપે. આપણે આ બટાકાના પિતાના ભજીયા તરાઈ ગયા છે, સરસ ચડી ગયા છે, એટલે હવે આપણે એને બહાર કાઢી લઈશું. હવે આપણે ડુંગળીના ભજીયા કરીશું, ડુંગળીના પિતાના. આપણે ડુંગળીના પિતાના ભજીયા બનાવ્યા છે. જેનિકાને બહુ ભાવે છે, અમારા જેનિકા બેનને.
મારા માટે શું બનાવ્યું?
એટલા માટે આ બટાકાના પિતાના ભજીયા, મેથીના ભજીયા.
ઓ, મને ભાવે એ બનાવ્યું. મારું ભાવતું ખાવાનું બનાવ્યું.
હમ હા, આપણે આ ડુંગળીના ભજીયા તૈયાર.
ઓ.
કેમાં નાખું?